બાપુ.
કે બધા જો આવા આવા પત્તા ને આવા પુરાવા પાડ્યા છે.
માં આલ્યો છે.
માંથી બહાર આવી છે.
મારી બોન નવે સુધી જીવન આલ્યું.
ભાઈ
હા, ને આવા તો એક નહીં છૂટું.
ખમા મારી ખમા.
માં માં હજારો પુરાવા છે માં.
1 લાખ મારી સધીના પુરાવા છે.
ખમા મારી પાકું પાકો
ફટાફટ પગે લાગીને નીકળો.
મોરાલની માતાના 1 લાખ પુરાવા છે.
પાકો મારી
હા, છે માં.
બસ આવી જાઓ.
બાકી જગતની ગોળ ઓમ કુક હેડે આવજો
હા, અહીંયા મૂકી દઉં.
ખમા
તો દાડો પબ્લિક હમાય નહીં.
માતાને ચડાવજો. મોટો છે ને મંદિરે ચડાવ,
ખમા મારી
એટલું જ કહું છું, 4 રવિવાર મટી
મંદિરે ચડાવજો.
બાપજી એક બે લાયા છે, બે લાયા.
જાય તો તમે છૂટા ને મોય છૂટી.
ના કરું તે.
બીજો મોટો છે,
આ નાત દાડાથી કોઈ પાસે છોટું મોજું નહીં.
બે છે. હા, બે બે મોટા જ છે.
ખમા મારી ખમા
તો વિશ્વ મારી.
ખમા મારી
તમે ચડાવી દેજો.
એ ભાઈ
ખમા મારી
ભીખાભાઈ પંચાલ ડીસાથી.
અરે અરે, જય માતાજી, જય માતાજી.
ખમા ખમા ખમા
ખમા ભાઈ ખમા.
ખમા વાળી.
શું કહું છું,
મારી મારી
દુનિયામાં દેવ છું ભીખાભાઈ.
ખમા ખમા
હા,
તો હરખીન મારો ભગવાન મજા કે છે.
ખમા મારી ખમા
4 રવિવાર ભર્યા છે અને છેલ્લા 2 રવિવારમાં ડોક્ટરના રિપોર્ટમાં કોઈ ના આવે તેમ માન્યું કે મોરાલની માતા બોલી.
ખમા ખમા મારી ખમા.
હા હા.
હે ભાઈ
બોલો મેલડી માત કી.
એમનો મામલો પકડો, એમને જવા દો.
મારો ભગવાન
બોલો શરી માત કી જય.
સાઈડમાં આવતા દાદા, સાઈડમાં આવતા રે.
બોલો મેલડી.
ખમા
કે આવડો લોબો કદાચ 100 રૂપિયાનો હાર લઈને આવતા હશે, બહાનો લઈને આવતા હશે, ઓમનમ કોઈ લાવતો.
ખમા નથી નથી મારી મારી
આજ શાંતિલાલ ના છોકરાને બોલી હતી કે 4 રવિવાર બનશે શાંતિલાલ.
ખમા.
ના દુનિયાની નોકરી છૂટી ગઈ છે, પણ જગત જુએ એવી નોકરી ના લાવ શાંતિલાલ, મારું નોમ છડીને.
બોલો સતી માત કી.
ખમા વાળી.
કેટલો પગાર છે શાંતિલાલ મહિનાનો?
2.5 લાખ.
કેટલા બોલ્યો?
અઢી 2,50,000.
2.5 લાખ. માં માં
મહિને મહિને
શું કહું છું,
માં મારી.
ખમા 2.5 લાખ ખમા ખમા મારી પાકો પુરાવો હો મારી પાકો.
એક મહિનાનો પગાર 2.5 લાખ હલાવો વાળી સધી હું તાકાત રાખું.
પૈસા ભાઈ 250 વીઘાનું ખાતું.
પછી
હા
શાંતિલાલ મારી મુદ્દતે કર્યું કે મારી મુદ્દત ઉપર ગયું?
ખમા
મારા રવિવાર બોલી એના ઉપર ગયું કે એના મોએ કોમ થયું તારું?
એન્ડિંગમાં થઈ ગયું કે હું તો એમ ખાતો હતો કે ભાઈ હવે આ ચાણી થાય, ચાણી થાય, પણ શુક્રવાર આવ્યો, ચોથો શુક્રવાર આવ્યો ને થઈ ગયું.
ખમા મારી ખમા.
ખમા વાળી ખમા.
ચોથો રવિવાર નહીં આવ્યો મારી મારી
એક રાખ્યો બાકી.
ખમા ખમા
છોકરાને લાખ રૂપિયાની નોકરી મળતી રહી
ખમા
ના પાડી.
કે મારે કરવી નથી.
નથી.
કે મારી આ છોકરો લાખ રૂપિયાની નોકરી આવી હશે તો તોય ઠોકર મારે છે, તોય હા પાડતો નથી.
ખમા ખમા
માં તું કોક રસ્તો વાવે.
ખમા
અને એ દાડે હું સીએન ભવાની માતા બોલી કે શાંતિલાલ 2,30,000 ની નોકરી મળશે તો હાલશે? તો કે મારી હાલે ચાલે, 2.5 લાખની નોકરી મળે તો ચાલે.
ચાલે ચાલે.
ખમા
પણ દા શાંતિલાલ 4 રવિવાર થતા 2.5 લાખની નોકરી ના હાલું તો મારું નામ માતા નહીં.
ખમા વાળી.
શું કહું છું,
ઉભા રહો પેલા પાછળ.
ખમા.
પછી 2.5 લાખની નોકરી આલી છે.
ખમા મારી ખમા.
આપણે સંજો એ ભાઈ જોડે પેકેટ પડ્યું છે પૈસાનું, એમને આલેલું.
ખમા.
કોની પાસે છે?
હું પછી બીજાને આપો, અહીંયાના બધાને આપો.
એટલે આવશે.
એ
હું લઈશ, પ્રસાદી લઈશ.
ખમા મારી.
ઉભા રહેજો તો.
હા હા, ઉભો જ છું. માં આગળ તો હું ઉભો ના રહું તો કેના આગળ ઉભો રહું?
તો વગર માં ચાલે.
આ તો દુનિયા ગભરી છોટું દાડા વળતા
નથી.
વરણ માર્યા હાથે હું મનતી નહીં લ્યા.
મારી મારી.
પગના ચપ્પલ લઈને ઉતાર છેટેથી મંદિરથી ઓમ કરે,
ખમા
ઓમ મો રાધી જાતે સભા વાળું વેળાય ભગવાન દુનિયામાં દેવ દેવ પ્રભુ.
મારી મારી મારી. ખમા મારી.
આ જગત સાક્ષી છે કરશે.
ખમા મારી.
યાદ દાડા હતી શેર ભુવાએ કે શેર ભુવાના સેવકે કોઈ પણ મોગ્યું નહીં. તમે આટલા આયા છો ને કોઈ મારા સેવકે કે છોટું શેર ભુવાએ એમ નહીં કીધું કે રહોડ ચાલે છે ને તમે બે મુઠ્ઠી આલો.
ખમા. ના ના મારી હો, કોઈ દાડો નહીં મારી. ખમા ખમા મારી હો.
એમને માગ્યું નથી, પણ માતાજીએ મને આપ્યું એ બદલ હું તો કઈ એક નિમિત્ત છું, પણ અંદર દિલથી પણ હોવું જોઈએ કે ભાઈ હું કંઈક માતાજી માટે પણ કંઈક ચલો આજે કરું, બરોબર છે. એ દિલથી થવું જોઈએ, એ ભાવના હોવી જોઈએ બધાને કે આજે તમને થોડુંક આપે છે તો પછી તમે બી માતાજી પાછળ ખર્ચો કરો.
ખમા મારી. ખમા મારી.
એટલા માટે આ 1,11,111 તેડ બનાવવા માટે મેં આપ્યા છે તે બદલ.
બોલો મેલડી માત કી, બોલો સતી માત કી, બોલો મોરાલ ધામ, બોલો સીએન
માત કી જય, માત કી જય,
પૈસા લઈ લો.
bhuvaji.
11 રૂપિયા હું આલું છું
ખમા માવતર ખમા.
અને આવા નવા મારા ભગવાન તમારા ભંડાર ભરેલા રાખશે.
ખમા મારી ખમા. બાપો માવતર
લો 2.30 ની નોકરી આલી છે અને દાદુ કેતી નહીં દેવ દિવાળી સુધી 3 લાખ પૂરા ના કરી આલું મારું નામ ખરાબ.
ખમા. બોલો મેલડી માત કી.
ખમા માળી ખમા.
ખમા મારી.
લ્યો
એ હવે અને પરમ દિવસે જે બેંગ્લોરથી બી બેંગ્લોર કંપની વાળાએ મોકલ્યો અને ફેર પાછું પરમ દિવસે જ આવ્યો.
સભાવાળું
આ હું મારા હા એમાં
11 રૂપિયા પૂજામાં રાખજો,
પેલા
પૂજામાં
પૂજા
લઈને મંદિરે મૂકી દો ને.
રાખજો. હા હા, પૂજામાં પૂજા 11.
આ વાપરતા નહીં, તમારો બેડો પાર.
હું મારા ભગવાન
એ પૈસા લઈ લ્યો તમે.
પૂજામાં રાખજો, પૂજા.
હા, એ પૈસા હા મંદિરમાં.
આ મૂકી દો મંદિરે લે. હા તો હવે આવો.
પછી છોટું જગતના કોમ થાય.
ખરું ખરું.
હું મારા સીએન ભુવાને તો મોગવાની જરૂર નહીં.
ચલો લાવો પાછા. ખમા મારી ખમા.
શું કરવા પણ માં
હજાર હાથ વાળી બેઠી મારી.
કદાચ 51 તોલે હોનાની પાઘડી બંધાવા વાળી માતા છું લ્યા,
માતા સો સે માં.
ખમા મારી ખમા.
અને કરશન ગાદીએ બેન ધૂનવા વાળી માતા છું,
માં માં
મારી મારી પાકો મારી હો.
અને વગર મોગે દુનિયાના મોડા પાટી હું લાવવા વાળી માતા છું.
ખમા મારી પાકો પાકો
હે?
માં તે જાતરમાં જ કીધું તું, તારે જાતરમાં જ કીધું તું.
મારી.
અને અમે સાક્ષી છીએ.
અને મારી રમેલમાં બોલી હતી
હા પાકો દાખલો મારી.
હવે અમન સાક્ષી છીએ અમે.
કે કદાચ એ દાડે છોટું જાતર આવી, એ દાડે હું 9:30 ના ટકોરે બોલી હતી
સોનાની પાખડી બંધાયું. હવે માતા બોલી હતી.
હા
કે કરશન આજ તો રમેલે હાજરી છે, પણ આવતા નોરતા આવતા મારા ફોન હોનાની પાઘડી ન બંધાવું મારું નામ
હવે
ખમા
વિશ્વાસ છે માં, અમે હતા સાક્ષી છે.
અમે કોમે વાપર્યો માં.
પણ નોરતાના 4 દાડા પેલા છોટું બંધાઈ નો છે.
હા, ખોટું ન કહેવાય. બંધાઈ નથી માં, માં માં.
નોરતર એવું તમારી જમા. ખમા
શું કહું છું?
હા
અને હજે ધીજ મારીને મુદ્દત મારીને કહું છું
માં
ખમા મારી
કે દિવાળીના દાડા હેડે છે, અને હજે હોમે દિવાળી કરશે નહીં આવવા દઉં.
ખમા.
માં માં
અને આ મોરાલના ગોદરે હેલિકોપ્ટર ના ઉતારું મારું
માં
બોલો બોલો
નામ
બોલો સતી બોલો મોરાલ
ખમા મારી ખમા.
ખમા મારી વિહોતર ખમા.
લાલુ કહેતી નહીં લે.
ખમા મારી ખમા.
લો આપણે
બાપો બાપો.
કદાચ 2.5 લાખના સિંહાસને બેઠી હશું
ઓવે
ખમા મારી ખમા.
અને કદાચ 100 લાખની ધાબળી ખભે નોખીને ધૂનતી હશું,
ઓવે માં
ખમા
ખમા ખમા.
માં
અને 51 લાખ નો કદાચ મુગટ પહેરીને બોલતી હશું.
ખમા મારી ખમા.
બાપુ.
શું કહું છું?
ખમા માવતરો.
તો છોટું હેલિકોપ્ટર ઉતારવું મારા માટે કોઈ મોટી વસ્તુ છે?
માં તારા તો ચો છે.
ખમા મારી ખમા.
ખમા ખમા.
બાપો બાપો.
શું કહું છું? કે દુનિયામાં જબરી માતા છું
ખમા મારી ખમા.
માં માં તારી વાત ન થાય.
કે જે જેના ટોપા થાય છે, જે જેના કોમ થાય છે, આ જગત વગર મોગે હાલવા વાળું છે.
ખમા મારી ખમા.
શું કહું છું?
ખમા મારી
પછી છોટું દુનિયા જબરી છે
જબરી એટલે કોઈ બાતચીત નહીં માં.
મારી મારી
કે લાખ રૂપિયા ટોપો બોલાવો ને એક શ્રીફળમાં મને રાજી કરી જાય.
ખમા મારી ખમા.
ખરું ખરું માં, ખરું માં.
દાખલો પાકો પાકો મારી. બાપો બાપો.
અને શરીફળે બગડેલું હોય મોય તો.
આહા
તોય હું તો દરિયાની દેવી છું લ્યા.
ઓવે ઓવે કે કીધું હાલજે ભાઈ.
મારી ઘણી ઘણી 20 રૂપિયા કાઢ્યા છે ઘણી.
કે દુનિયામાં નાતમાં જો
ઓવે
ખમા ખમા મારી
અને કદાચ કોઈ પ્રસંગ આદરે, કોઈ મુખો આદરે,
ઓવે
ખમા મારી
કોઈ પ્રસંગ આદરે, કોઈ મુખો આદરે
ખમા
માં માં.
અને કંકુપત્રીમાં નોમ નો આવે ને
ખમા
હવે તોય રીહણું થાય માં, સાચી વાત
તો એમ મોઢું ચડાઈને બે.
ખમા મારી ખમા.
છે.
પાકો પાકો મારી
અને કરશન કદાચ પત્રિકા આલી દીધી હોય,
ઓવે
ખમા મારી
કદાચ કંકુના ચાવડે આવી ગયા હોય
ખમા.
ઓવે
અને કેવા ના આવે ને તો મોઢું ચડાઈ નોખે
મોટું સડાય.
સડાઈ 100% માં.
ખમા ખમા મારી ખમા.
કે કેવા આવ્યો નથી.
નથી.
અને તમે લાખ રૂપિયાનું ટોપું ભળાવો તો એક શ્રીફળમાં હું પૂરું કરું છું.
ખમા 20 છૂટા ગોતે મારી.
માં માં માં.
હા મારી 20 રૂપિયા પૂરું કરવા વાળી માં.
ઓવે
કેમ કે હું તો જગતની દેવી છું અને મારું હૃદય દરિયા જેવું છે
ખમા મારી
તારી વાત
ખમા જગદંબા ખમા.
કે એ તમારા 20 રૂપિયાની કિંમત નહીં.
નહીં માં.
ખમા મારી વોટર
સાચું સાચું.
પણ તમે જે હેતથી લઈને આવ્યા છો મારા માટે 20 લાખ બરોબર છે.
ખમા.
અને હજે કહું છું, આ હવે પબ્લિક બેઠી એને કહું છું છોટું કે મારા મંદિરે શ્રીફળ અગરબત્તી કે એની જરૂર નહીં લે.
માં નહીં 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 માં.
એ લાવો છો તમે, હકથી લાવો છો, હેતથી લાવો છો કે મારે શ્રીફળની જરૂર નહીં, લાવો બે અગરબત્તી લાઈન કરી દેવાની, બે અગરબત્તી લાઈન કરી દેવાની, નવો તો ચાલશે.
માં તું ચો માગી છે?
ઓય પડી છે ને ઓયથી અળગાઈને બે અગરબત્તી મેલ લેવાની.
ખમા.
હું અગરબત્તી કે શ્રીફળ કે હું પ્રસાદીની ભૂખી નહીં.
નથી નથી માં. માં
તમે એથી આવો
ખમા.
હોય
અને ઓતડેથી આવો, તમે ખો અને લોકોને ખવડાવો.
ખમા.
ખવડાવો. ખમા ખમા મારી
એ જ પૂછું, દાદુ કહેતી નહીં કે જો દુનિયાનો તમારે ટોપો કરવો હોય અને છોટું દુનિયાનું કામ કરવું હોય તો મારા મંદિરે આવો અને ખોન ખવડાવો.
ખમા. માં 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 હોય ખવડાવો,
ભલે હું ના ખવડાવો તો વાંધો નહીં, હું પૂરું કરવા વાળી હું બેઠી છું, હું હજાર હાથ વાળી હું બેઠી છું, પણ જગતને ખવડાવો કે તમારી પેઢીએ આવે, કોઈ ભૂખ્યું ન મેલો અને કુંવાસી આવે.
ગમે એને ખવડાવો. બેઠી છું. માં માં ખવડાવો. હોય હોય
બહો આગા મત કરો, હજાર આગા કરો,
ખમા.
હો, સાચી વાત છે. ખરું ખરું.
કારણ કે બહોમ તો છોટું કશું નહીં આવતું,
ભાડું થતું નહીં અત્યારે માં, કશું નહીં આવતું.
કશું નહીં આવતું. પછી આજ તો બૈરા જબરા છે
હોવે
કે બુન તો 12 મહિના 12 વેળા આવે છે,
આખો દાડો ન હોય.
આખો દાડું ન હોય.
સાચી વાત છે. સાચું સાચું સાચી સાચી.
પણ એવી બુનોને કહું છું,
કે આડા મત થાજો.
એવી બાયુને કહું છું
ખમા.
કે 12 મહિના 12 વખત આવે એના કિસ્મત નું છે ને આવે છે.
આવે છે.
બાકી ઘણાને ઘરે લાવી છે પણ બુનો નહીં,
નહીં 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 નહીં.
ખમા મારી.
ખમા મારી ખમા.
ઘણાને ઘરે લાવી છે
સાચું સાચું.
ખમા મારી.
પણ બુનો નહીં, કરશન કુવાસ્યું નહીં.
નહીં નહીં.
મારી મારી.
પછી ડોક્ટર એક ઇન્જેક્શન ભરી ગોવો આલે ને એટલે 1500 નો ગોબો પડે,
હવે 1500 ની 5,000 કે તો ખરું મારી.
એટલે એ 1500 નો ગોબો પડે.
હા, એ પોહાય છે.
અને થોડોક કરશન મોટો હાલે ને તો પગથિયે ચડો પેલો 1000 રૂપિયાનો ગોબો પડે.
હવે હવે
એટલે કુવાસી નો હાલો,
કઈ નેઠ આબાર નહીં
ઘરે ઘણું હોય તોય હાલો, કારણ કે એ મારા ચોપડે લખાય છે.
ખમા.
લખાય છે.
દુનિયાનું લખાય ન લખાય, તમારો માન મોભો મર્યાદા લખાય ન લખાય, પણ મારું ચોપડે લખાય છે.
સાચું સાચું મારી. સાચું સાચું મારી.
હું પૂરું કરવા વાળી માતા.
માં માં માં
શું ડેરું બેહાડ્યું આવું હું શેર ભવાની માતા પૂછું છું,
બોલો ભાઈ. હવે કોઈ માતા બિહારી કોઈ
ખમા મારી. બોલો ભાઈ.
3-4 વર્ષ પહેલી બિહાર છે.
4 વર્ષ છે.
એનું જ પૂછું છું કે હું બેહાડી,
બિહારી? હા,
ડોશીમાં તે ગધમાં બેઠા
તેની સતી બેહાડી,
બોલો.
ફરસી ફરસી સધીમાં
ફરસી સધી કરીને બેહાડી,
અમારી માં માર બે
અહીંયા બઈ ડોસી એનો
અને ચેટલે અને તેરવી ના આવું હું શેર ભવાની માતા પૂછું.
તો તેરવે ખરા.
ફૂલતેરી માં તને પાસે ચીજ બિહાર્યા છે.
એમના ભેગા દેવ હતા, એ દેવ અહીંયા એના મોઢામાં મેલ્યા હતા, કચરા બેહાય માતા લાવે.
માં માં
શું કહું છું? એ સભાવાળું દુનિયામાં દેવ છું.
માં
માને એના છોકરાથી કરશન નોખા કરે
પોહાય નહીં નહીં.
વાહ. એ સતી પેલી મેલડી છે લ્યા.
માં માં
શું કહું છું?
બાપુ
અને શિકોતર કો તોય હાચી,
હાચું.
માં
અને એના ભેળો ગોગો કો તોય હાચી. એ દેવા હોય હાથે ખોટા થશે. એટલે તમે માન બેહાડો અને બીજા બધા તમે મેલી દો તો કોઈ દાડો પાઠે પડે.
નહીં.
ખમા
શું કહું છું?
માં માં
એ સતી પેલા તમારા જે ડેરા છે એને બિહાડ્યા વગર છૂટકો નહીં કુભારો.
ખમા
એ બિહાર જો તાર મજા થાય.
ખમા
એમાં પાછા અમે મોના, અમારા કાકા નાના થઈ મોના, પછી કોઈ મોનતા જ નથી આવું કોઈ કે આવું હોય.
ભાઈ દુનિયા મોને ના મોને, તમે આ ધરતી ઉપર આયા એકલા જ આયા છો, અને જવાના તમે એકલા જ જવાના છો.
ખમા ખમા
આવશે જ કરશે વધી વધી શમશાન ઉભી, અને પછી છેલ્લે લીલું ટ્રેન માં નોખશે જ લાજો.
ખમા મારી
આ બંધ પડ્યું
હે પછી દુનિયા જબરી છે કે કોઈ વાંધો નહીં, 12 દાડા ખીચડી ખાવા મળશે.
એવું હે. લપાડી બડી ખવડાય, કોક દાડો તો ખવડાય, અમારી રોજ ખાય છે.
જગત જબરું છે છોટું કે જ્યાં કોઈ વાંધો છે નહીં.
જબરી ખરું ખરું માં નહીં
અને હારું કર્યું તો એમ કે બિચારો હારો હતો મરી ગયો, અને ચોક નડ્યો એટલે એમ કહો કે બધે ઉભો છેલો હતો.
સારું હતું, સારું થી ગયો, સારું થી ગયો.
એ માતા બેહાડી એ 12 મહિના મારે છે પગ ભજન મજા રહી, પછી તાનું બધું અવળું નવળું થવા માંડ્યું.
એ સધી પેલા ડેરો છે કુભારો બિહારવા પડશે.
માં
દુનિયાના ત્રણ ભાઈઓનો પરિવાર હોય કુભારો.
ખમા
આવું હું શેર ભવાની માતા કહું છું.
ખરું માં, હાચું હાચું હાચું.
મારી
ત્રણ ભાઈ ખરા
ત્રણ ભાઈઓનો પરિવાર,
ખમા મારી
ખરા, ત્રણ ભાઈ
ત્રણ ભાઈમાં બે નું પાઠે પણ એકનું પડતું નહીં,
નહીં.
એક મન તો
નહીં ભાઈ, બાર ભાઈ બોલ.
આવું હું શેર ભવાની સધી કહું છું.
ખમા મારી પાકો
હાચું હાચું માડી.
પણ જો આ સધીનો અધર છે,
માં
હજે આ સધીનો અધર છે, કોઈ નહીં.
ખમા
અને ડાળિયામ કશે આવા ખોશું હું તો.
ખમા આસા મારી ખમા
માં માં માં
કદાચ લાઈટ ના બોર્ડ જોડે હું બેઠી છું
ખમા
ખરું.
અને ડાળિયામ મળતા ડાબા ભાગે બેઠી છું અને જૂનો પંખો લગાવીને રાખ્યો હશે.
ખમા પાકો પાકો ખમા મારી ખમા
માં માં
શું કહું છું? અને હજે રાજુ કેતી નહીં કુભારું આના પેલા બે ડેરા નક્કી કરી દીધું
હા
ખમા
અને ભોય બેઠક હાલવાનું નક્કી કરી દીધું. દુનિયાનો ડંકો ના બજાડું મારું નામ છે.
ખમા મારી
પછી જગતમાં દેવું છું. ગોગો ચેટલે છે તમારે?
ખમા મારી
ગોગો મારી મારા પરિવારનું જે ગોગાનું નામ ધરમ ગોગો દુઃખ
ખમા
ગોતવાનો છે મારે.
એ સભાવાળું વેળાએ ભગવાન છું.
ખમા માતર ખમા ખમા મારી
દુનિયામાં દેવ છું.
મારી મારી.
માં કોઈ માનતા હોય તો ગોગાની કહેજે.
હા હા.
હે હા માં.
આ કુંભારાના ઘરે ગોગો ગોગો ને ગોગો છે.
ગોગાનો બાપા. હા
ખમા
હા ભાઈ,
વારસે માતા સતી ફળી છે.
હશે હશે.
ખમા ખમા હોય જ.
કંઢિયાનો ગોગો કો તોય આ છે.
એના લોભે છે આ ગોભારી વસે બેઠી હેડી એમ પડ્યો મેલ્યો છે.
એ સભાવાળું
માં માં
ખમા ખમા
બધા કુંભારો થઈ ગયા
ખમા
બાપુ
અને આ ગોગાનું કીધેલું છે.
ખમા
માં કોઈ ગોગો કીધો? કોઈ કીધો નહીં.
ગોગો મારી ના ગોગો નથી કીધો. ગોગો મારે નામ જ નથી.
હા હા,
કોઈ ખરામાં નતો મારે.
પાંચ ભાઈનો ગોગાનું નામ છે. કે દુનિયામાં દેવ શું કરશે
બાપુ
ખમા ખમા
અને પુરાવો કરી ના આવે તો મારું નામ માતા નહીં.
મારી
વિશ્વ મારી
બાપુ,
હે,
મારી
તારે ગોતવો છે ને તો.
મારું નામ દેવ નહીં.
હા, ખરો ખરો.
ગોતેલો પડ્યો માં.
શું કહું છું કે દાદુ કેતી નહીં લે કુંભારું,
હા માં,
માં માં
તમારી જગ્યા છે ને તમારી કરથાર છે, અહીંયાથી 28 કિલોમીટર સેટા છો,
હા,
ખમા
માં માં
28 કિલોમીટર.
ફીટ 28 કિલોમીટર.
બાપુ
અને તમારું કરી કુટુંબ, તમારો ભાઈપો રહેતો હશે, આવું હું જીવન ભવાની માતા બોલું.
ખમા
ખરા ખરા
માં માં ખમા પહોંચી માં પહોંચી માં
ખમા મારી ખમા. બાપો બાપો માવતર માવતર.
મારી માં ખરા છે.
ખમા ખમા.
28 કિલોમીટર થતું છે 25 જેવું.
એટલો અંદર થાય થાય પાકું પાકું
20 કિલોમીટર જેવું થાય ખરી.
20-22 કિલોમીટર ખરું થઈ.
પાકું પાકું. ઈ તો તમ તાર ઓમ ફરીને આવો તો એટલું જ થાય.
તમારો ભાઈપો છે,
ખમા
સાચું મારે, સાચું.
તમારો ભાઈપો છે, તમારું કુટુંબ છે, તમારું પરિવાર છે, આવું હું જીવન ભવાની માતા
ખમા
હા,
બાપુ દેવી
મારી.
તારી વાત 100% સાચી.
બાપુ
રોડે રોડે આવો પાકું.
થાય થાય.
પડ્યું છે.
ખમા
અને કુંભારો લખવું એટલે લખી નાખો,
ખમા મારી ખમા
બાપુ
લખવું એટલે લખી નાખો ને મુદ્દત મારીને બોલું છું
હા
બાપુ
મારી મારી.
કે બરોબર છોટું 8 મહિના બને
ખમા
માં માં
અને પોચ ડોહાનો પરિવાર હશે
ઓવે.
ખમા
અને કદાચ બાળ શીખવત અને આ ગોગો હોદવા ન નીકળે તો મારું નામ સતી નહીં.
બાપો મારી.
ખમા મારી ખમા ખમા જયચંદ ખમા
બાપુ વાછળ બાપુ
શું કહું છું? એ તમારો ભગવાન મજા છે.
ખમા.
બાપુ બાપુ.
એ બરાબર,
બસ લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
એ બરાબર, લો લે
ધીમે ધીમે જાઓ.
કે કરશન મારો ભગવાન મજા કે છે.
મારી મારી.
દુનિયામાં દેવ છું.
હા
હા.
ખમા મારી મારી. તો દુઃખ પીનારી માં છે.
એ.
મારી.